Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો મસ્ત સવાર થઈ ગઈ છે, 8:05 વાગી ગયા છે. તો ચા પણ બની ગઈ છે, તુલસી અને આદુવાળી. આમાં છે ભાખરી, કાલે સાંજે બનાવી હતી. તો કાલે સાંજે સિંગોડાનું શાક અને ભાખરી બનાવી હતી. તો પૃષ્ટિને સિંગોડાનું શાક બહુ ભાવે છે, તો એ આવી એટલે એના માટે ફરીથી બનાવ્યું મેં. તો ચલો, ચા બની ગઈ છે, તો ચા નાસ્તો કરી લઈએ અને જોઈએ જમવામાં શું બનાવીએ. પૃષ્ટિને ભાવે એ શાક અને દાળ બનાવીએ, ભાત અને રોટલી. એને પૂછું, એ ઊંઘે છે હજી. પૃષ્ટિ ઊંઘે છે, નિહાર ગયો છે મંદિર, એના પપ્પા પણ ગયા છે, હું જઈને આવી ગઈ. તો ચલો, એટલામાં ચા નાસ્તો કરીએ. હા, તો ફ્રેન્ડ્સ, કપડાં ધોવાઈ ગયા છે, તો કપડાં લઈને ઉપર આવી છું. તો ચલો, કપડાં નાખી દઉં હવે. હા, તો ફ્રેન્ડ્સ, કપડાં સૂકવી લીધા અને ચલો જઈએ નીચે હવે. અને જુઓ, આ હું છોડ લાવી હતી, એ અહીંયા ઉપર જ મૂક્યો છે. પહેલાં સીડી પર મૂક્યો હતો, પછી અહીંયા મૂક્યો. તો અહીંયા આ બારી છે, એમાંથી સરસ તડકો પણ આવે છે આછો આછો, તો અહીંયા જ મૂક્યો છે. અને અહીંયા આ બીજો છોડ લાવી હતી, અહીંયા મૂક્યો છે. અને આ કટિંગ કરી અને મની પ્લાન્ટ નાખ્યો તો આમાં. તો આમાં તો માટી સુકાઈ ગઈ છે, તો પાણી નાખવું પડશે. આમાં પણ આવું જ છે. તો ચલો, થોડું પાણી નાખી અને પછી જાઉં નીચે. હા, તો ફ્રેન્ડ્સ, જમવામાં બનાવું છું દાળ ભાત શાક રોટલી. તો આમાં અડદની દાળ ધોઈને મૂકી છે, આમાં છે ચોખા અને આ છે લીલી તુવેર. તુવેર અને મેથીની ભાજી છે આમાં. આ બંનેમાં છે થોડી થોડી. તો મેથીની ભાજી અને તુવેરનું શાક બનાવું. તો પહેલાં કુકરમાં ભાત અને તુવેર મૂકી દઉં અને રોટલીનો આટો કાઢીને રાખ્યો છે મીઠું નાખીને, તો આટો બાંધી દઉં. તો ચલો, પહેલાં કુકર ચડાવી દઉં અને પછી રોટલીનો આટો બાંધું. હા, તો ફ્રેન્ડ્સ, રોટલીનો આટો બાંધી લીધો અને કુકર પણ મૂક્યું છે ગેસ પર.
અને મારે નાસ્તામાં બનાવી છે સેવ, તો એના માટે બેસન લીધું છે અને સંચો કાઢીને મૂક્યો છે. મેં જે પહેલાં સેવની રેસીપી મૂકી હતી એ જ બનાવી છે. તો ચલો, પહેલાં સેવ બનાવી લઉં. તો ચલો, પહેલાં સેવ બનાવી લઉં અને પછી આગળનું કામ કરીએ. હા, તો ફ્રેન્ડ્સ, જુઓ, સેવ બની ગઈ છે. આ લાસ્ટ છે હવે. તો આટલી બની અને પેલા ડબ્બામાં ભરી છે, તો એટલી બીજી બની. તો સેવ બની ગઈ છે અને મેથીના મુઠિયા બનાવવા છે થોડા. તો પહેલાં રસોઈ કરવાની બાકી છે, તો એ કરી લઉં અને પછી મેથીના મુઠિયા બનાવું. હા, તો ફ્રેન્ડ્સ, રસોઈ બની ગઈ છે અને બધા નીચે બેસી ગયા છે જમવા. રોટલી થઈ ગઈ છે, શાક, દાળ, ભાત અને અહીંયા બનાવું છું મુઠિયા મેથીના. તો હજુ આટલો આટો બાકી છે, તો આટલા બનાવવાના બાકી છે. તો પહેલાં જમી લઉં અને પછી કરું. તો ચલો, પહેલાં જમવાનું પતાવી દઈએ અને પછી બાકીના મુઠિયા છે એ કરી લઉં. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું, વાસણ ધોઈ લીધા અને જુઓ, પૃષ્ટિને કેક ખાવી હતી તો કેક બનાવી છે. તો જુઓ, સરસ બની છે. આજે પણ બધી સાઈડથી સરસ છૂટી પડી ગઈ છે અને એકદમ મસ્ત બની છે. જુઓ, હજુ ગરમ છે તો હમણાં બહાર નથી કાઢતી. આ પણ ઘઉંના લોટની જ બનાવી છે. હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે જમવામાં બનાવું છું જામફળનું શાક અને ભાખરી. તો જુઓ, અહીંયા જામફળ વઘાર લીધા છે. થોડા ચડી જાય પછી એમાં પાણી નાખું. અને અહીંયા પૃષ્ટિ કરે છે ભાખરી. થોડી મેં કરી, હવે થોડી એ કરે છે. અને જુઓ, આ કેક બનાવી હતી તો બહુ જ મસ્ત કેક બની છે, એકદમ સોફ્ટ અને ટેસ્ટમાં પણ મસ્ત બની છે. તો ચલો, હવે આના પીસ કરી અને ડબ્બામાં ભરી લઉં. અને સવારે મકાયા બાફ્યા હતા, તો હજુ તો પડ્યા જ છે. ત્રણ બાફ્યા હતા ટુકડા, તો એક તો મેં ખાઈ લીધો અને હજુ બે પડ્યા છે. તો હમણાં પાછું ગરમ કર્યું કુકર, તો ઢાંકી દઉં, નહીં તો પાછા ઠંડા થઈ જશે.
તો ચલો, હવે શાક થાય છે અને એટલામાં હું કેકના ટુકડા કરી અને ડબ્બામાં ભરી લઉં. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું, શાક અને ભાખરી. તો જામફળનું શાક બહુ જ મસ્ત બન્યું હતું, તો જમી લીધું બધાએ અને હવે કામ પત્યું છે અને હું આવી છું અંદર. જુઓ, તો જુઓ, અહીંયા સાડીઓ મેં કાઢીને મૂકી છે, કારણ કે 2 તારીખે અને 3 તારીખે મેરેજ છે મારા કાકાના છોકરાને ત્યાં. તો કઈ સાડી ક્યારે પહેરવી એમ કરીને આ બધી સાડી કાઢીને રાખી છે મેં. તો જોઉં આમાંથી હવે. અને આ બે બ્લાઉઝ છે, તો એમાં નીચે પહેલાં લટકણ લગાવતા, તો એ લગાવેલા હતા, તો એ કાઢી લીધા છે. મને તો ખબર જ નથી, જોઈ ત્યારે ખબર પડી આ. તો જોઉં, કાલે બજાર જઈ અને આના નીચે કંઈ લગાવવાનું લઈ આવું. તો ચલો, કાલે બજાર જઈશ અને બજારનું થોડું કામ છે એ કરી આવીશ. અને હજુ તો મારી જોડે બટરફ્લાય પણ કેવા છે એ પણ મને ખબર નથી, તો જોઈ લઉં કેવા કેવા પડ્યા છે, તો મેચિંગ કરી લઈશ. નહીં હોય તો પછી બજારથી લઈ આવીશ કાલે. તો અત્યારે જોઈ લઉં કે મારી જોડે કેવા બટરફ્લાય છે, તો એ પણ બધું કાઢીને મૂકું. તો ચલો, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. બાય.